સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નેશનલ હાઈવે પર વધુ એક અકસ્માત સર્જાવા પામ્યો છે. ત્યારે અવારનવાર અકસ્માતના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે વધુ એક અકસ્માતનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં લીંબડીના ચુનારાવાડ વિસ્તારમાં રહેતા ઝીંઝુવાડિયા અજયભાઈ મુન્નાભાઈ અને તેમના પત્ની ગંગાબેન અજયભાઈ લીંબડીથી થાનગઢ તરફ જઈ રહ્યા હતા, ત્યારે બલદાણાના પાટિયા નજીક એકાએક એક અજાણી કારની ટક્કર લાગતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં દંપતી ઈજાગ્રસ્ત બન્યું હતું. જેને લઈ વડોદ ગામની 108ના ઈએમટી યુવરાજસિંહ ઝાલા અને પાયલોટ દેવરાજસિંહ વાઘેલા દ્વારા તાત્કાલિક સારવાર અર્થે લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે બંને દંપતીને વધુ ઈજા હોવાના કારણે તાત્કાલિક વધુ સારવાર માટે જિલ્લા ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે લીંબડી નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Limbdi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.